નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પચીસ ફેબ્રુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ટોટલ આજે છ હજાર ગુણીની આવક જોવા મળી રહી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં, જેમાંથી બે હજાર ગુણીની આવક પરમ દિવસેની છે. ગઈ ગઈકાલે જે હરાજી જીરાની બાકી રાખેલી હતી તે છે. સર્વપ્રથમ તેમની હરાજી લેવામાં આવી રહી છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સત્તાણું, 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 અઠાણું, અઠાણું. લખમીરા.
ત્રણ હજાર આઠસો ને અઠ્ઠાણું રૂપિયા નવું મીડિયમ સુપરમાલ.
આડત્રીસ પચાસ, આડત્રીસ.
તમે બે નક્કી કરો, હું નામ બોલું. નામ બોલે.
ચાર હજાર મૂકતા ભાઈ. ચાર હજાર.
હાલો હાલો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, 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 ચાર ને પચાસ, ચાર ને પચાસ.
આપણું ઘરનું છે. હાલો,
હા, બાવન, પંદર, બાવન, પંદર, હજાર, પંદર, પંચોતેર, એંસી, એંસી, ચાર ને એંસી, એકાશી, પંચાસી, બાણું, અઠાણું, અઠાણું, નવ્વાણું, નવ્વાણું, એકતાલીસ હો પૂરા કરીને લખ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, અઢાર.
અલગ કર ભાઈ. એકતાલીસ હજાર
ચાર હજાર એકસો ને અઢાર રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, કટિંગ માલ,
હા,
ઝીણો દાણો,
તમે તમે આયલા છો આમ હાલે કઈ?
નવું.
ચોત્રી હોય ખરા, ચોત્રી હોય ભાઈ, વાતો ચોત્રી હો. પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ નવ પાંત્રીસ, પાંત્રીસ, પાંચ પંદર હજાર પંદર પંદર આઠ બાર તેર પંચોતેર એંસી, બાણું અઠાણું અઠાણું નવ્વાણું, છત્રીસ, છત્રીસ, પાંચ પંદર પંદર પાંત્રીસ પંદર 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 આઠ બાર તેર પંચોતેર એંસી, પંચોતેર, છત્રીસ, પંચોતેર. લક્ષ સિટી વીમો.
ત્રણ હજાર છસો ને પંચોતેર રૂપિયા નવું માલ સારો હોવા સાથે.
પાંત્રીસ, પાંચ પંદર હજાર પાંત્રીસ ચાલીસ, પાંત્રીસ ચાલીસ, પાંત્રીસ ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ, આઠ બાર તેર પંચોતેર એંસી, નવ્વાણું, અઠાણું, નવ્વાણું, છત્રીસ, છત્રીસો.
ત્રણ હજાર છસો રૂપિયા પૂરા, માલ સારો હવા સાથે.
પૂરા ઓગણચાલીસ, પાંચ પંદર હજાર ચાલીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ, આઠ બાર નવ, અઠાણું, નવ્વાણું, ચાર હજાર પાંચ પંદર વીસ ત્રીસ, ત્રીસ, ચાર ને ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, ચાલીસ, પચાસ, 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 આઠ બાર નવ, સાઠ, ચાર ને સાઠ, એકસાઠ, એકસાઠ ભણ્યા, એકસાઠ, હે નવ, બાસઠ, બાસઠ,
નહીં મૂકે ધ્યાન નહીં. નો જોતો તો મારું કરી નાખ્યું.
ચાર હજાર ને બાસઠ રૂપિયા સુપરમાલ નવું.
વિડીયો ઉતારે.
ચોત્રીસ હો, ચોત્રીસ હો, ચોત્રીસ હો, ચોત્રીસ હો, ચોત્રીસ હો, ચોત્રીસ હો લખજે ભાઈ.
એક.
પાંચ પંદર હજાર પચાસ, ચોત્રીસ પચાસ, ચોત્રીસ પચાસ.
હવે હાકો એમ મારા ધંધા મારું લખવા વાળું.
ત્રણ હજાર ચારસો ને પચાસ રૂપિયા નવું હવાવાળું મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે નવા જીરામાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે.